અને હવે આગળ વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં ભૂતિયા શિક્ષકોનો પર્દાફાશ થઈ રહ્યો છે, ત્યારે Chhota Udaipur ના નસવાડીના અંતરિયાળ ગામમાં પણ સ્વાતિ પંચાલ નામની શિક્ષિકાનો પર્દાફાશ થયો, જે અઢી વર્ષથી વિદેશમાં હોવાનો ખુલાસો થયો છે. નસવાડીથી ત્રણ કિલોમીટર દૂર કલેડિયા ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં શિક્ષિકા સ્વાતિ પંચાલ અઢી વર્ષથી વિદેશમાં છે. આ અંગે આચાર્યએ નોટિસ મોકલી છે, પરંતુ શિક્ષિકા શાળાએ હાજર થયા નથી. આદિવાસી વિસ્તારમાં કાગળ ઉપર શિક્ષકની જગ્યા ભરેલી બતાવવામાં આવે છે અને શિક્ષિકાની ગેરહાજરીના કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. વિદેશમાં અઢી વર્ષથી સ્થાયી થયેલા સ્વાતિ પંચાલ ધોરણ એકથી પાંચમાં ગુજરાતી વિષયના શિક્ષક હતા. તો Chhota Udaipur ના નસવાડીમાં શિક્ષિકા ત્રણ મહિનાની રજા મૂકીને ગયા અને અઢી વર્ષ વીતવા છતાં પણ પરત નથી આવ્યા. શિક્ષિકા સામે પગલાં ન ભરાતા તંત્ર પર આરોપ લાગી રહ્યો છે. તો સ્વાતિ પંચાલ નામની શિક્ષિકા અઢી વર્ષથી વિદેશમાં છે. ત્રણ મહિનાની રજા લઈને ગયા હતા, પરંતુ ત્રણ મહિનામાં પરત નથી આવ્યા અને તેમ છતાં પણ તેમના વિરુદ્ધ કોઈ પગલાં નથી ભરાયા, જેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. છેલ્લા કેટલાય દિવસોથી રાજ્યમાં ભૂતિયા શિક્ષકોનો પર્દાફાશ થઈ રહ્યો છે, ત્યારે Chhota Udaipur ના નસવાડીના અંતરિયાળ ગામમાં પણ સ્વાતિ પંચાલ નામની શિક્ષિકાનો પર્દાફાશ થઈ ગયો, જે અઢી વર્ષથી વિદેશમાં છે. નસવાડીથી ત્રણ કિલોમીટર દૂર કલેડિયા ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં શિક્ષિકા સ્વાતિ પંચાલ ફરજ બજાવતી હતી. અઢી વર્ષથી તે વિદેશમાં છે. આ અંગે આચાર્યએ નોટિસ મોકલી છે, પરંતુ શિક્ષિકા શાળાએ હાજર નથી થઈ અને આદિવાસી વિસ્તારમાં કાગળ ઉપર શિક્ષકની જગ્યા ભરેલી બતાવવામાં આવી રહી છે અને શિક્ષિકાની ગેરહાજરીના કારણે બાળકોનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. વિદેશમાં અઢી વર્ષથી સ્થાયી થયેલી સ્વાતિ પંચાલ ધોરણ એકથી પાંચમાં ગુજરાતી વિષયની શિક્ષક હતી. તો શિક્ષિકા સામે પગલાં ભરાયા નથી, જેના કારણે તંત્ર પર પણ આરોપ લાગી રહ્યો છે. સ્વાતિ પંચાલ નામની જે શિક્ષિકા છે અઢી વર્ષથી વિદેશમાં છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, જે રીતની વાત સામે આવી છે, ભૂતિયા શિક્ષક હવે ત્યાં પણ જોવા મળી રહ્યા છે. સ્વાતિ પંચાલ નામની શિક્ષિકા જે અઢી વર્ષથી વિદેશમાં છે અને તેમ છતાં પણ તેમના વિરુદ્ધ કોઈ પગલાં નથી ભરાયા, શું વિગતો?
જે આપણે જણાવી દઉં કે આપણે હાલ કલેડિયા ગામ છે, સંખેડા તાલુકાનું છે અને ત્યાં અઢી વર્ષથી શિક્ષિકાબેન રજા મૂકીને ગયા હતા ત્રણ માસની, ત્યારે તેઓ વિદેશ જતા રહ્યા છે. આપણી સાથે શાળાના આચાર્ય છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, બેન કેટલા વખતથી વિદેશ ગયા છે અને આનાથી શું બાળકોના અભ્યાસ પર અસર પડી રહી છે?
હા, આ વાત સાચી છે. પંચાલ સ્વાતિબેન અનિલ કુમાર કલેરિયા પ્રાથમિક શાળામાંથી એક એક બે હજાર બાવીસથી વિદેશ પ્રવાસે ગયેલ છે, નેવું દિવસની રજા લઈને, ત્યાર પછી આજ દિવસ સુધી શાળામાં હાજર થયેલ નથી અને શાળાના મહેકમમાં હાલ ગણાતા હોય તો છ થી આઠમાં ભાષા શિક્ષક તરીકે તેમની નિમણૂક થયેલી હતી. તો ભાષા વિષયની અંદર બાળકોને થોડીક એમના ખોટ ચાલે છે કે શિક્ષક ના હોય તો ભાષા શીખવા માટે બીજા શિક્ષક પર એનું ભારણ વધી જતું હોય છે.
આપણે બીજી તરફ દ્રશ્યો બતાવીશું. કલેરિયા પ્રાથમિક શાળા છે, સૌથી મોટી શાળા છે સંખેડાની, આ છેવાડાની છે, સંખેડા તાલુકાની છે.
રફીક રફીક જે પ્રિન્સિપલ છે, આચાર્ય છે, તેમને પૂછો કે ભાઈ બે હજાર બાવીસ થી આ શિક્ષિકા રજા ઉપર છે, શાળાએ નથી આવ્યા, તેમને કેટલી વાર નોટિસ આપવામાં આવી છે અને સાથે જ આગળ ક્યાં રજૂઆત કરી છે આને લઈને?
જી, આપણે વાત કરીશું. સાહેબ, તમે કેટલા વખતથી નોટિસ એમને આપી અને કેટલા સમયથી તમે જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરો છો?
જ્યારથી નેવું દિવસ પૂર્ણ થયા હતા એમની રજાને, ત્યારથી અમે તાલુકા પ્રાથમિક અધિકારી સાહેબશ્રીને લેટર દ્વારા, લેટર પેડ દ્વારા અમે ત્રણ વખત જાણ કરી દીધેલી અને જિલ્લામાંથી પણ નોટિસ ઇસ્યુ થઈ ગયેલી છે કે એ બેનશ્રીને સાત દિવસની અંદર હાજર નહીં થાય તો એમની સામે કાર્યવાહી કરવામાં આવશે. તો એ અંગેની નોટિસ પણ જે તે બેનશ્રીને અમે જાણ કરી દીધેલ છે. એટલે આ અંગે જ્યાં સુધી ઉપલી કક્ષાએથી કોઈ કાર્યવાહી ના થાય ત્યાં સુધી અમે એક આચાર્ય તરીકે હું કંઈ પણ કરી શકું નહીં. એમની જગ્યા આ શાળામાં ભાષા શિક્ષક તરીકે ભરેલી બોલાય છે, તો આ અંગે યોગ્ય કાર્યવાહી થઈને ભાષા શિક્ષકની જગ્યા ખોલાય અને બાળકોને શિક્ષણ પર અસર ના થાય. ભાષા વિષય એ આપણી માતૃભાષા છે, તો આ અંગે કાર્યવાહી થાય તેવી હું આશા રાખું છું.
રફીક, તેમને એમ પણ પૂછો કે અઢી વર્ષ થઈ ગયા, ત્રણ મહિનાની જગ્યાએ અઢી વર્ષ થઈ ગયા અને તેમ છતાં પણ ઠોસ પગલા નથી ભરાયા, જવાબદાર કોણ આની પાછળ?
જી, આપને જણાવી દઉં કે Chhota Udaipur જિલ્લા સાહેબ, આ અઢી વર્ષથી તમે જાણ કરી જિલ્લામાં, અત્યાર સુધી પગલાં નહીં ભરાય તો એની પાછળ જવાબદાર કોણ?
એના માટે જવાબદાર તો આપણા જે, તો હું અમે કશું ના કહી શકીએ કે અમારા લેવલ પર જે જવાબ કરવાના હોય, જે જાણ કરવાની હોય એ ઉપલી કક્ષાએ અમે જાણ કરી દીધી છે. તો એ અંગેની કાર્યવાહી ઉપલી કક્ષાએથી લેવાની હોય તો એ અંગે અમે અત્યારે તો હાલ એક આચાર્ય તરીકે હું કાંઈ પણ નહીં કહી શકું એના જવાબદાર કોણ, કઈ વ્યક્તિ કહેવાય.
જી રફીક.
જી, આપને જણાવી દઉં કે Chhota Udaipur જિલ્લાનું આ સંખેડા તાલુકાના છેવાડાની પ્રાથમિક શાળા છે અને ત્યાં આ શિક્ષિકા બેન વિદેશ છે ત્યારે અત્યાર સુધી કોઈ પગાર અપાયો નથી અને અઢી વર્ષથી પગાર પણ કરવામાં નથી આવ્યો. અહીંયા મહત્વની બાબત એ છે કે આપને શાળા બતાવીશું, મોટી શાળા છે તાલુકાની અને જેમાં બાળકો એક થી આઠના છે, બસો થી વધુ વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. જ્યારે અહીંયા આદિવાસી વિસ્તારના બાળકોને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે ત્યારે આદિવાસી વિસ્તારમાં આ રીતના શિક્ષકો વિદેશ જતા રહે છે, જેનાથી બાળકોના ભવિ બાળકોનું ભાવિ અંધકારમય થઈ જાય છે.
જી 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 આભાર રફીક સમગ્ર માહિતી આપવા માટે.